23 વર્ષોથી ગીઝર બનાવતા અને આખા ભારતમાં વેચતા ATM-MCB ગીઝરમાં આપનું સ્વાગત છે. ATM-MCB એ પાણી ગરમ કરવાની સૌથી સહેલી, સસ્તી અને સુરક્ષિત રીત છે. આ ગીઝરમાં તમને બિલકુલ રાહ જોવાની જરૂર નથી પડતી. નળ ચાલુ કરો અને બટન ચાલુ કરો એટલે માત્ર 4થી 10 સેકન્ડમાં તાત્કાલિક ગરમ પાણી ચાલુ થઈ જાય અને જેટલું જોઈએ એટલું સળંગ સતત અનલિમિટેડ ગરમ પાણી મળે. ફિટિંગ કે પ્લમ્બિંગનો આ ગીઝરમાં કોઈ પ્રોબ્લેમ નથી. બે ખિલ્લી પર ફોટો ફ્રેમની જેમ લાગી જાય. શોક લાગવાનો ભય નથી, ક્ષાર લાગવાનો પ્રોબ્લેમ નથી. જોડે 2 વર્ષની પીસ ટુ પીસ ગેરંટી સાથે આવશે અને વધારાની સુરક્ષા માટે એમસીબી પણ લાગેલી છે. નળ બંધ થતાં જ ગીઝર જાતે બંધ થઈ જાય છે. તો ભૂલથી સ્વિચ ચાલુ રહી જાય કે ટાંકીનું પાણી ખાલી થઈ જાય તો પણ મશીન જાતે જ બંધ થઈ જશે. 1 યુનિટ વીજળીના વપરાશમાં તમને મળશે 65 લીટર ગરમ પાણી. આટલા બધા ફાયદા સાથે તમને મળે છે આખા ગુજરાતમાં ઘરે બેઠા કેશ ઓન ડિલિવરી. તો રાહ કેમ જુઓ છો? આજે જ મંગાવો ATM-MCB Geyser. આ ગીઝરનું ફિટિંગ પણ સહેલું છે. બોક્સમાં તમને ફિટિંગનો બધો સામાન મળશે. બાથરૂમમાં એક નળ અને 15 એમ્પિયરની સ્વિચ હોય ત્યાં આ ગીઝરને દિવાલ પર બે ખિલ્લીથી આ રીતે લગાડો. ટોટીના એક છેડા પર નોઝલ લાગશે, જે નળમાં જશે અને બીજો છેડો ગીઝરના નીચેના ભાગમાં આ રીતે લગાવો. પછી પહેલા નળ ચાલુ કરો અને ગીઝરમાંથી ઠંડુ પાણી આવવા દો. ઠંડુ પાણી આવે પછી જ ગીઝરની વાયર પ્લગમાં નાખીને સ્વિચ પાડો અને એમસીબી ઉપર કરો એટલે ગીઝર ચાલુ થઈ જશે. વધુ ગરમ પાણી માટે નળ ધીમો કરવો. આ ઓફર સીમિત સમય માટે જ છે, તો લાભ લેવાનું ચૂકશો નહીં. માત્ર ને માત્ર 1690માં ઘરે બેઠા મેળવો ATM-MCB Geyser. Booking કરવા માટે નામ, સરનામું, પિનકોડ અને ફોન નંબર હમણાં જ મોકલી આપો.